અત્યારે આધુનિક જમાનાના લોકોને ફ્રીજની જ વસ્તુ પીવાની ટેવ પડી ગઈ છે. ફૂલ ઠંડા પાણી પીવા. હવે જે કુદરતી વાતાવરણમાં જે નેચરલ ટેમ્પરેચરમાં જરૂરી છે એની જગ્યાએ માણસોએ ખોટી ટેવ પાડી છે અને જેમ જેમ ટેકનોલોજી આવતી જાય તેમ આ બધો ઉપયોગ કરે અને પછી માંદા પડે, પછી ડૉક્ટર આગળ જવું પડે. ફ્રીજની વસ્તુ ખાલી સાચવવા પૂરતી હોય, પણ અમે તે ફ્રીજની વસ્તુને જરૂર પડે બે ત્રણ કલાક પહેલાં બહાર કાઢી લઈએ છીએ. ફ્રીજની બાજુમાં એક વાસણમાં એટલે કે તપેલામાં Orange એટલે મોસંબી ભરેલી છે અને તેની બાજુમાં પ્રેસ મશીન એટલે કે જ્યુસ કાઢવાનું મશીન પડેલું છે. આ Orange એટલે કે આ મોસંબી રસોડામાં બહારે રાખેલ છે, રૂમ ટેમ્પરેચર ઉપર એટલે કે વાતાવરણમાં, ખુલ્લા વાતાવરણમાં રાખેલ છે. હવે આપણે ફ્રીજ ખોલીએ તો તેમાં પણ શું શું છે તે જોઈએ તો ફ્રીજમાં પણ શાક વેજીટેબલ્સની સાથે ફ્રૂટમાં મોસંબી પણ પડેલી છે. બીજી બધી વસ્તુ, અન્ય વસ્તુ પણ ફ્રીજમાં છે. હવે એક આપણે પ્રશ્ન થાય કે કયો જ્યુસ પીવો, ફ્રીજની ઠંડી મોસંબીનો પીવો કે બહારે પડેલી છે તે પીવો? મારા મંતવ્ય અભિપ્રાય પ્રમાણે ફ્રીજની મોસંબીનો જ્યુસ બનાવીને પીવાય નહીં, બહારે જે રૂમ ટેમ્પરેચર ઉપર રાખેલ છે તે જ મોસંબીનો જ્યુસ પીવાય. એનું કારણ છે કે ફ્રીજની અંદરની વસ્તુ ઠંડી હોય અને આપણે પાછું પેટમાં ઠંડી વસ્તુ નાખીએ, અંદર આપણે પાચન ક્રિયામાં તો જઠરમાં અગ્નિની જરૂર હોય, તેની જગ્યાએ આપણે ઠંડુ ફ્રીજ કરેલું હોય જઠરમાં જાય એટલે આપણું જઠર છે એ પૂરી કાર્યક્ષમતાથી કામ ન કરી શકે. હવે આપણે આ જે બહાર પડેલી છે મોસંબી રૂમના વાતાવરણમાં, તેનો જ્યુસ બનાવીને આપણે પીશું, જે આપણા શરીર માટે અને પાચન ક્રિયા માટે ફાયદાકારક છે, હિતાવહ છે. આ પાણીનું ફિલ્ટર છે. આ એક તાંબાનો હાંડો છે અને એક માટીનો ગોરો છે. અમે તો ફિલ્ટરવાળું તાંબાનું અને માટીના ગોરાનું પાણી પીએ. હવે આપણે આ જે બે મોસંબી છે એનો આપણે juice બનાવવાનો છે. તે પહેલાં આપણે તેને ગેંડીમાં ધોઈ લઈ. એક વખત તો ધોયેલી છે, જ્યારે બજારમાંથી માર્કેટમાં, શાક માર્કેટમાંથી કે બજારમાંથી લીધી ત્યારે ધોયેલી હતી, પરંતુ ફરીથી પાછું આપણે આને બીજી વખત ધોઈ લઈએ. હવે આપણે આ બે મોસંબીના બે કટકા કરીએ. બે કટકા કરી નાખવાના છે. બે કટકા કર્યા પછી તેમાંથી આ બી હોય કાઢી નાખીએ. ત્યારથી બી કાઢી નાખવાના, જેથી આ મશીનમાં તે નડે નહીં. મોસંબી ખરાબ નથી ને તે જોઈ લેવાની, બરાબર, અને પછી જ આગળ વધવાનું. મોસંબીમાં મોસંબી કદાચ બગડેલી હોય તો તેનો ઉપયોગ juice કરવા માટે કરવો નહીં. આ જે વાતાવરણમાં જે સિઝન હોય, જે ઋતુ હોય તે પ્રમાણે તમારે ફ્રૂટ્સ juice ને બધા બનાવવાના. હવે આ મોસંબીને આ જે આ અડધો કટકો છે એને આમાં રાખી આની જારી ઉપર, અને આ પ્રેસથી, હેન્ડલથી તમારે પ્રેસ મશીનમાં ધીમે ધીમે પ્રેશર આપવાનું, દબાણ આપવાનું. અને દબાણ આપશો એટલે નીચે આ વાસણમાં રાખેલમાં તેનો રસ નીકળશે, juice નીકળશે. આ નીકળી ગયું. આ બીજું કાઢી લેવાનું, આમાં નાખી દો ડસ્ટબિનમાં. પછી આ બીજું ચાલુ કરો, બીજું પ્રેસ રાખી અને બીજો અડધો કટકો તમારે દબાવવાનો અને તમારે juice પીવાનો. એક હાથેથી આ બાજુ હેન્ડલ આપ્યું છે તે પકડી રાખવાનું, નહીંતર આમ તમે દબાણ આપતા હશો તો આ નમી જાય મશીન. એટલે મશીનનું ફાઉન્ડેશન નથી કરેલું, પોર્ટેબલ મશીન છે, ગમે તે આપણે લઈ જઈ શકીએ. તો આપણે અત્યારે આ જ્યુસનો બીજો કટકો juice કરીએ છીએ. આવા પ્રેસ મશીનમાં juice કાઢવાથી તમને શારીરિક શ્રમ થઈ જાય, એક્સરસાઇઝ થઈ જાય. એટલે એક આખા ફેમિલીનું તમારે juice કરવું હોય, fresh juice, readymade fresh juice ઘરના બધા પીએ ગયા તો તમે પાંચ સાત મોસંબીનું કરો એટલે તમારી કસરત થઈ જાય. જો અત્યારે નીકળે છે આમાંથી juice, તમે જોઈ શકો છો.
થઈ ગયું juice. ફૂલ પ્રેસ કરીને નીકળ કાઢવાનું, એટલે આમાંથી તમને બધું juice છે એ નીકળી જાય એ રીતે કાઢી નાખવાનું. અહીંયા આ પ્રેસ મશીનમાં તમારી જમીન બગડે નહીં, રૂમ કે રસોડું બગડે નહીં કે ટેબલ બગડે નહીં, એટલે એક અહીંયા વાટકો કે આ રીતે ગમે એ નાનકડો મોસંબીનો કટકો રાખી દો તો એના ટીપા જે પડતા હોય થોડા થોડા એ નીચે જમીનમાં ન પડે. હવે તમારે આ juice નીકળ્યો છે બે મોસંબીનો. મોસંબી કેવી રસવાળી છે તેના ઉપર જ આ juice નીકળશે, નાની મોટી અલગ અલગ હોય એ પ્રમાણે. હવે તમારે આ ગળણીથી આને ગાળી લ્યો. જો બહુ કચરો ન હોય બહુ, તો ડાયરેક્ટ અંદર જે જે રેસા છે, કોઈ બી કે આવ્યા નથી, એટલે આપણે ડાયરેક્ટ જો અંદર રેસાવાળો હોય ને તો પી જાવ ને તોય સારું. હું તમને બે બતાવું છું, અત્યારે થોડોક ગાળીને બતાવું છું. ગાળી નાખશો તો અંદર રેસા નીકળી જશે. કેવા રેસા નીકળે છે એ બતાવું તમને. આ રેસા ઘણાને રેસા ન ફાવે, પણ આ અગત્યની વસ્તુ એ છે કે આ રેસા છે ને અગત્યના છે. રેસા છે એ જ આપણે પાચન ક્રિયામાં ફાયદો કરે. એટલે તમે ડાયરેક્ટ જો આ પી લ્યો, કચરો ન હોવો જોઈએ અંદર, બીના કટકા કે કાંઈ પણ વસ્તુ કોઈ અશુદ્ધિ ન હોવી જોઈએ. આ અત્યારે ચોખ્ખા જ રેસા છે બધા અંદરના, માં પાછા નાખી દઉં છું. આ એ આપણે પીએ મોસંબીના રસનો, ઓરેન્જના જ્યુસનો ટેસ્ટ કરીએ કેવો છે. ટેસ્ટ કરવાથી અત્યારે આ ગાળેલો, ફિલ્ટર કરેલો, ગોયણીથી ગાળેલો ટેસ્ટ કરું છું. અરે જોરદાર છે. એટલે juice કાઢ્યા પછી તમારે ડાયરેક્ટ સીધો ડાયરેક્ટ પી જવાનું. એમાં કંઈ ખાંડ છે કે સાકર છે કે એ નહીં નાખવાનું. ખાટો મીઠો જેવો હોય એવો તમારે પી લેવાનો. બગડેલો ન હોવો જોઈએ. એ મેં તમને પહેલાં જ કીધું કે મોસંબી છે એ બગડેલી ન હોવી જોઈએ કે એમાં વાસ ન આવતી હોવી જોઈએ. આ બધી સલામતી રાખવાની. એટલે હવે આ પહેલાં પી લે, પછી રેસાવાળા પી લેવાના. રેસાવાળાને મેં પહેલાં તમને કીધું કે રેસા બધા અંદર છે, ચોખ્ખા છે રેસા. એટલે આની ઉપર જે આ ચોટેલા છે ને, જે આપણે મોસંબી ખાતા હોય ને એ આ, એટલે આ રેસાવાળું આપણે પી લઈએ. પહેલાં આ પી લઈ, પછી આ. વાહ, બીમાર માણસો માટે ડૉક્ટર મોસંબીનો રસ જ પીવાની ભલામણ કરે છે. એટલે આપણે જો બીમાર ન પડવું હોય તો આવા મોસંબીના રસ છે, બીજા ફ્રૂટના રસ છે, વેજીટેબલ્સના juice છે, એવા બધા પીવો તો કોઈ દી બીમાર જ ન પડો. આ અમારે નેચરલ ડાયટ સિસ્ટમમાં કે કુદરતી વેજીટેબલ્સ અને juice પીવાનું કહે છે. આમાં તમને કાચમાં બતાવું, આમાં નાખી દીધું આ કાચના ગ્લાસમાં, જો ચોખ્ખો જ છે. એટલે એ આપણે રેસાવાળા પી જવાના અને ન ફાવે તો રેસા ગાળી નાખવાના.
આમાં કંઈ બરફ નહીં નાખવાનો, ફ્રીજ તો બાજુમાં જ છે. વળી પાછા આ તમે ગ્લાસ ભરી આમાં નહીં મૂકી દેવાનો પાછો, તો તો કાંઈ કુદરતી જે જે ટેમ્પરેચરનો, જે મોસંબીના ટેમ્પરેચરનો ઉપર હોય, રૂમ ટેમ્પરેચર ઉપર, અને પાછો ફ્રીજમાં નાખો, ઠંડુ કરો, તો ઠંડાનો તો કાંઈ અંદર આપણે જરૂર નથી. અંદર જે કાંઈ પણ આપણે પાણીથી માંડીને ખોરાક ખાઈએ, juice પીએ, એ અંદર નેચરલ શરીરના તાપમાનને અનુકૂળ આવે, શરીરનું તાપમાન હોય તેટલા તાપમાન વાળું, રૂમ ટેમ્પરેચર વાળું. આ રૂમ ટેમ્પરેચર રસોડામાં બેઠું તો રસોડાનું ટેમ્પરેચર હોય, રૂમ ઉપર બેઠા હોય તો રૂમમાં. એટલે આ મોસંબીનું એમ કોઈ પણ juice બનાવીને પીઓ તો તાત્કાલિક પી જવાનું, ફ્રીજમાં રાખવાનું નહીં કે પાર્સલમાં ક્યાંય લઈ નહીં જવાનું. આજે તમને મેં આ ડેમોન્સ્ટ્રેશન આપ્યું. પ્રેસ મશીન છે juice કાઢવા માટે, ખાસ તો મોસંબી માટે સ્પેશિયલ છે, મળે જ છે. અમે બાવીસો રૂપિયાનું લીધું હતું. હવે અત્યારે ત્રણેક વર્ષ પહેલાં, અત્યારે જે ભાવ હોય બજારમાં, તો એ પછી આને સાફ કરી, ધોઈ અને રાખી દેવા. એટલે આજે મેં તમને આ juice મશીનનો ઉપયોગ અને મોસંબીનો juice કેવી રીતે નીકળે એનું મેં આ ડેમોન્સ્ટ્રેશન, પ્રેક્ટિકલી ડેમોન્સ્ટ્રેશન આપ્યું. આપે આ મારો વીડિયો સંપૂર્ણ જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર.